નમસ્કાર મિત્રો, જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે શિક્ષકો સહિત કર્મચારીઓ જે છે પાછલા ઘણા સમયથી આંદોલનના માર્ગે ગયા છે. ત્યારે આજે ખાસ કરીને ગાંધીનગર ખાતે એક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે અને ગુજરાતભરના જે શિક્ષકો અને કર્મચારીઓ જે છે ત્યાં આગળ આજે એકઠા થઈ રહ્યા છે. મોરબી જિલ્લામાંથી પણ જે શિક્ષકો અને કર્મચારીઓ જે છે આ મહાપંચાયતમાં ભાગ લેવા માટે રવાના થયા છે. આપણી સાથે દિનેશભાઈ છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરશું. સાહેબ, માંગ તો આમ તો ઘણા સમયથી ચાલુ છે, હજી માંગ સંતોષાણી નથી. આજ મહાપંચાયતનું આયોજન છે, અંદાજે કેટલા કર્મચારીઓ અને શિક્ષકોને બધા ગાંધીનગર ખાતે એકઠા થવાના છે?
ખૂબ ખૂબ આભાર મોરબી અપડેટ અને મેહુલભાઈ આપનો. આપ સૌ જાણો છો કે છેલ્લા 2થી 3 વર્ષથી તમામ રાજ્યભરના તમામ શિક્ષકો સહિતના કર્મચારીઓ જૂની પેન્શન યોજના પુનઃ પ્રસ્થાપિત કરવા માટે સરકારશ્રી સમક્ષ માંગણી કરી રહ્યા છે. એમાં તબક્કાવાર અમે ઘણા બધા આંદોલનો કર્યા. છેલ્લે 2 ઓક્ટોબરના દિવસે માટીને વંદન કરી અને મહાત્મા ગાંધીજીને સૂતરની આંટી પહેરાવી અને અમારો સકારાત્મક વિરોધ દર્શાવેલો હતો. ત્યારબાદ પદયાત્રા કરી મહાપંચાયત તમામ જિલ્લાઓમાં હજારો સંખ્યામાં તમામ કર્મચારીઓ કરેલી હતી અને ગત 6ઠ્ઠી તારીખે અમે તમામ જિલ્લાઓમાં મહામતદાનનું આયોજન કરેલું હતું. એમાં મહામતદાનમાં અમારી 11 માંગણીઓ હતી, જે 11 માંગણીઓમાં અમે ટીકમાર્ક કરી અને મતપેટીઓ જણાવેલી હતી અને સમગ્ર રાજ્યમાં 3,45,680 જેટલા મતપત્રો છે એ માનનીય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં ઇન્વર્ટ કરાવેલા છે. અને આમ છતાં સરકારશ્રી તરફથી કોઈ સકારાત્મક જવાબ ન આવતા આજે સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે રાજ્યભરમાંથી શિક્ષકો સહિતના હજારો કર્મચારીઓ, લગભગ 1 લાખ જેટલા કર્મચારીઓ ત્યાં ઉપસ્થિત રહેવાના છે અને મહાપંચાયતમાં સરકારશ્રી સમક્ષ 2005 પછીના અને 2005 પહેલાંના જે પણ કર્મચારીઓ છે એના માટે જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે અમારી માંગણી બુલંદ કરવા જઈ રહ્યા છીએ. આજે
આપણે જોતા આવ્યા છીએ કે ઘણા સમયથી જે છે એ આંદોલનોને કરવામાં આવી રહ્યા છે, ટૂંકમાં શાંતિપ્રિય આંદોલનોને જે કરવામાં આવે છે, પરંતુ હજી આ માંગને સંતોષવામાં નથી આવતી. આજે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, આગામી બીજા કંઈ કાર્યક્રમો જો માંગણી નહીં સંતોષવામાં આવે તો?
હાલ પૂરતું તો અમારી અપેક્ષા છે કે ગુજરાતની મૃદુ અને મક્કમ સરકાર અમારી માંગણીઓ સ્વીકારી લેશે. એના અનુસંધાને જ આજે મહાપંચાયતનું આયોજન છે અને હજારોની સંખ્યામાં કર્મચારીઓ આ મહાપંચાયતમાં જોડાવાના છે. મોરબી જિલ્લામાંથી પણ 350થી વધુ કર્મચારીઓ મહાપંચાયતમાં ભાગ લેવા રવાના થઈ ગયા છે અને અમને આ સરકાર પાસે અપેક્ષા છે કે આજે અમારી માંગણીઓ પૂર્ણ કરશે.
સાહેબ, એક અંતમાં એક સવાલ, આપણે શિક્ષકો સહિત કયા કયા એવા વિભાગના જે કર્મચારીઓ છે જે આ માંગણી સાથે જોડાયેલા છે?
તમામ કેડર સરકારશ્રીમાં જેટલી પણ વિભાગો છે એમાં ખાસ કરીને માધ્યમિક શાળાના શિક્ષકો છે, તાલુકા જિલ્લા કક્ષામાં ફરજ બજાવતા તમામ કર્મચારીઓ છે, તલાટી મંડળ તમામ તલાટી કમ મંત્રીઓ છે, આ બધા જ ટૂંકમાં જે કાંઈ ફિક્સ પગારવાળા જે શિક્ષકો છે એ બધાને જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે થઈ અને ખૂબ મોટી મહેનત કરી રહ્યા છે.